હેલો ફ્રેન્ડ્સ, હું નીતાબેન, Neetaben's Cooking ચેનલથી. ફ્રેન્ડ્સ, મારી ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે હું તમારી સાથે શેર કરવાની છું મીઠા લીમડાના પાનવાળો મુખવાસ, જે ડાયાબિટીસના દર્દીને દરરોજ સવાર સાંજ બપોર લેવામાં આવે તો ખૂબ જ સારું પડે છે અને જેનું વજન વધારે છે તો તે પણ લઈ શકે છે. આમ તો બધાને માટે મીઠા લીમડાના પાન ખૂબ જ ગુણકારી છે, કારણ કે ખૂબ જ આયર્ન હોય છે અને વિટામિન એ, બી, સી બધા જ વિટામિન્સ મળે છે. પરંતુ તમે મીઠા લીમડાના પાનને એમને એમ જ ખાઈ શકતા નથી, તેથી તેનો જો તમે મુખવાસમાં ઉપયોગ કરી ખાશો ને તો આખો દિવસમાં ઘણા બધા પાન તમે ખાઈ શકશો. તમે આ પાનને વધારે પણ ઉમેરી શકો છો અને આ રીતે મુખવાસમાં ઉમેરીને ખાવાથી મુખવાસનો ટેસ્ટ પણ બેસ્ટ લાગશે. તો ચાલો બનાવીએ. એક કપ સફેદ તલ લીધા છે અને મેં એને સારી રીતે ધોઈ લીધા છે, જેથી કરીને આપણે એમાં કાંકરી હોય તો એ દૂર થઈ જાય. આ સારી રીતે ધોયેલા એક કપ સફેદ તલ છે. એમાં આપણે પાંચ ચમચી જેટલું, પાંચ ટીસ્પૂન જેટલું આપણે હળદર એડ કરવાની છે અને અડધી ચમચી જેટલું નિમક એડ કરવાનું છે અને એને સારી રીતે આમ મિક્સ કરી દેવાનું છે, જેથી કરીને નિમક અને હળદર બંનેમાં લાગી જાય. અને આપણે આમ પોળું કરી અને એને સુકાવા દેવાનું છે અને આવી જ રીતે કલાક સુધી આપણે સુકાવા દઈશું. હવે આપણે આ અડધા કપથી થોડીક ઓછી એટલી આપણે આ વરિયાળી લીધી છે. વરિયાળીને આપણે આમાં ડીશમાં એડ કરી દેવાની છે અને એમાં પણ આપણે અડધી ટીસ્પૂન જેટલું નિમક એડ કરશું અને પાંચ ટીસ્પૂન જેટલી હળદર એડ કરશું. તમારે જો પીળી કરવી હોય વરિયાળીને તો હળદર એડ કરવાની છે, નહીંતર હળદરને એડ નથી કરવાની. અને થોડુંક પાણી લઈ અને આવી રીતે આમ મિક્સ કરી દેવાનું છે, જેથી કરીને મીઠું અને હળદર આમાં સારી રીતે મિક્સ થઈ જાય. જો આને પણ આપણે એક કલાક માટે આમને આમ સુકવવા રાખી દેવાનું છે. જો આ અડધો કપ મીઠા લીમડાના પાન લીધા છે, ધોઈ અને સરસ રીતે સાફ કરેલા છે અને હવે આપણે એને આ કટિંગ કરવાનું છે આ પાનને. તો ડીશમાં આવી રીતે આમ પાન લઈ અને આમ ઝીણું ઝીણું કટિંગ કરી લેવાનું છે. કાતરની મદદથી અથવા તો ચપ્પુની મદદથી પણ તમે કરી શકો છો. આવી રીતે બધા જ પાનને આપણે કટ કરી લેવાના છે.
જુઓ, આપણા બધા જ પાનને મેં ઝીણા ઝીણા કટ કરી લીધા છે અને હવે આ પાનને આપણે સાતળવાનો છે. ગેસ ચાલુ કરીને એની ઉપર મેં એક પેન લીધું છે અને એમાં હું અડધી ચમચી જેટલું ઘી એડ કરું છું. અને ઘી ગરમ થાય એટલે આપણે આ કટિંગ કરેલા જે લીમડાના પાન છે એ લીમડાના પાનને એમાં એડ કરી દેવાના છે અને ગેસને ધીમો કરી દેવાનો છે હવે. અને આમ એકાદ મિનિટ માટે સાતળવાનું છે. ઘીમાં શેકશો એટલે તમારા પાનની ફ્લેવર્સ એકદમ સરસ આવશે. તમે તેલમાં પણ કરી શકો છો, પણ થોડુંક જ ઘી જોઈએ છે એટલે ઘીમાં જ કરવાનું હોય છે. અને આમ કરવાથી, ઘીમાં સાતળવાથી પાન કડક થઈ જશે, એકદમ ક્રિસ્પી થશે પાન. ધીમા ગેસ ઉપર આમ એક મિનિટ માટે સાતળી લેવાનું છે. જુઓ, આપણે આ એક મિનિટ થઈ ગઈ છે અને આપણું આ સતળાઈ ગયું છે, તો ગેસને ઓફ કરી દેવાનો છે અને થોડીક વાર જ આમને આમ પેનમાં હલાવવાનું છે. હવે આપણે આ ડીશમાં લઈ લેવાનું છે અને આને સુકાવા દેવાનું છે, જેથી કરીને આપણા પાન છે એ એકદમ ક્રિસ્પી કડક થઈ જાય. અને આને ત્રણથી ચાર કલાક સુધી આમ જ રહેવા દેવાનું છે, જેથી કરીને એકદમ કડક થઈ જશે પાન. આપણા જે હળદર મીઠું ચડાવીને આપણે તલ અને વરિયાળી બંને સૂકવ્યા હતા એ એક કલાક થઈ ગઈ છે અને હવે બંને સુકાઈ ગયા છે. તો હવે આપણે આને શેકી લેવાના છે. ગેસ સ્ટાર્ટ કરીને એની ઉપર મેં એક પેન લીધું છે અને એની એમાં આપણે આ સફેદ તલ હળદર મીઠું ચડાવેલા જે આપણે પલાળેલા રાખેલા હતા એને આપણે શેકવાના છે. હલકા એવા શેકવાના છે. ગેસનો ફ્લેમ ધીમી જ રાખવાની છે. જુઓ, આમાંથી તળતળ અવાજ આવે છે અને આપણા તલ બહાર પણ નીકળે છે ઉડીને. તો હવે આપણા તલ શેકાઈ જવા એવા છે. શેકાશે એટલે આપણા તલ એકદમ ફૂલી જશે અને પોલા થઈ જશે. તો એકથી દોઢ મિનિટ ધીમા ગેસે શેકવાના હોય છે, ત્યાં સુધીમાં તો બધા જ તલ આપણા શેકાઈ જશે. અને વધારે શેકશો ને તો આપણા તલને કડસા લાગશે, એટલે માપે જ આપણે શેકવાના હોય છે. બસ જો, હવે આપણા આ તલ શેકાઈ ગયા છે. તો હવે આને એક ડીશમાં લઈ લઈએ. હવે એ જ પેનમાં આપણે આ વરિયાળી શેકવાની છે, એને પણ આપણે હલકી એવી શેકવાની છે. એકથી દોઢ મિનિટ માટે ધીમા ગેસે આને પણ શેકી લેવાની છે. એ પણ આપણી શેકાઈ ગઈ છે, તો ગેસને ઓફ કરી દેવાનો છે અને એને આપણે એક પ્લેટમાં લઈ લેવાની છે.
જો આ બંને શેકાઈ ગયા છે અને પાંચ મિનિટ માટે એને ઠંડા થવા દેવાના છે આપણે. જો આપણે આ ચાયણો લેવાનો છે અને એમાં તલને ચારી લેવાના છે, જેથી વધારાની હળદર કે જે કાંઈ હોય એ નીકળી જાય. અને હવે આને એક બાઉલમાં આપણે લઈ લેવાનું છે. આવી જ રીતે વરિયાળીને પણ આપણે ચાળી લેવાની છે અને એને આની અંદર મિક્સ કરી દેવાની છે. જો આ બંનેને સારી રીતે આપણે મિક્સ કરી દીધું છે. આપણે આ કપના માપથી એક કપ તલ હતા, અડધી કપ વરિયાળી હતી અને અડધું કપ આ આપણે ધાણા ધાણા દાળની એડ કરવાની છે અને બધું જ સારી રીતે મિક્સ કરી દેવાનું છે. અને હવે આપણે આ અડધાથી થોડું થોડુંક ઓછું એટલું આપણે આ મીઠી સોપારી છે, એ મીઠી સોપારીને એમાં એડ કરશું. અને સાથે સાથે આ મીઠા લીમડાના પાંદ હતા, આપણે એને ઘીમાં સાતળી લીધા હતા અને સૂકવ્યા હતા, ત્રણથી ચાર કલાક માટે સૂકવેલા હતા, તો એને પણ એમાં એડ કરશું અને બધું જ સારી રીતે આપણે મિક્સ કરી દેવાનું છે. જો આવી રીતે આમ બધું જ સારી રીતે મિક્સ થઈ જશે. તો આપણો આ મીઠો લીમડો નાખેલો મુખવાસ તૈયાર છે.
ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી પસંદ હોય તો લાઇક અને શેર જરૂરથી કરજો અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો. ઇન્સ્ટાગ્રામમાં મારા પેજને ફોલો કરજો, મેં નીચે લિંક આપેલી છે. આવજો, બાય, ફરી મળીએ નવી રેસીપી સાથે.